લોકશાહી પ્રત્યે લોકોની જવાબદારી વધે તે હેતુથી જાહેર સ્થળો અને બૂથ ઉપર ઈવીએમ વીવીપેટ નો નિદર્શન યોજાયું હતું ભરૂચ જિલ્લામાં પહેલી જાન્યુઆરી થી તમામ બૂથ ઉપર થિયેટર અને શોપિંગ સેન્ટર પર ઈવીએમ વીવીપેટ નિદર્શન યોજાશે મતદાર જાગૃતિના કાર્યક્રમો પણ યોજવામાં આવશે ભરૂચ લોકસભાની ચૂંટણી માટે ચૂંટણી તંત્ર સજ્જ બની રહ્યું છે ત્યારે ભરૂચ જિલ્લા ચૂંટણી તંત્ર પૂર્વ તૈયારીમાં જોતરાઈ ગયું છે તારીખ પહેલી જાન્યુઆરીથી મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત ઈવીએમ ડેમોસ્ટ્રેશનની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવશે મતદાનની ટકાવારી વધે તેમજ ઈવીએમ સામે થતી શંકા દૂર કરવા માટે તંત્ર ઈવીએમ લઈને જાહેર સ્થળોએ જશે અને ત્યાં વીવીપેટ સાથેનું નિદર્શન કરી લોકોમાં રહેલી ગેરસમજ દૂર કરાશે ડેમોન્સ્ટ્રેશન મોબાઈલ વાન સાથે મેળાવડા શાક માર્કેટ ભરૂચ જિલ્લામાં પહેલી જાન્યુઆરીથી તમામ બૂથ ઉપર થિયેટર અને શોપિંગ સેન્ટરો પર ઈવીએમ વીવીપેટ નિદર્શન યોજાશે લોકસભા ચૂંટણીની તૈયારીઓ તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે ચૂંટણી માટે મહત્વના ગણાતા બે પાસા એટલે કે મતદાર યાદી અને ઈવીએમ યુનિટ આ બંને ક્ષતિરહિત તૈયાર કરી દેવામાં આવ્યા છે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત તેમાં સુધારા પણ કરવામાં આવ્યા છે

ઇલેક્શન કમિશન દ્વારા દરેક વિધાનસભા મતવિસ્તારોમાં ઈવીએમના નિદર્શનની વાન હાલ ફેરવવામાં આવી રહી છે અને એ સિવાય અમે જિલ્લામાં અન્ય અમારી સરકારી ઓફિસીસ વગેરે પણ એક સ્ટેટિક આ પ્રકારના નિદર્શનના રાખી રહ્યા છીએ અમે આજે ફ્લેગ ઓફ તમામ વાનને કરી છે અને અમે આપના થકી વિનંતી પણ કરીએ છીએ વધારેમાં વધારે લોકો આ વોટિંગના એક્સપિરિયન્સને સમજે અને આપણે ભરૂચ જિલ્લામાં ખાસ એક પ્રયત્ન કરીએ કે વધારેમાં વધારે લોકો વોટિંગ કરે વધારેમાં વધારે લોકો પોતાને આ મળેલા અધિકારનો ઉપયોગ કરે અને આપણે એક સારું ટર્નઆઉટ જોઈ શકીએ